આજે કેમ બેઠા?
આજે થોડો આરામ છે. આવો ભૂમિજા ફેશનમાં. જો, આ બધી જૂની સાડી. કાલે સન્ડે હતો એટલે રજા હતી. સન્ડે આપણે આરામ કરીએ. અહીંયા આવો. આ પરમ દિવસે એક આખું પોટલું ભરાઈ ગયું જૂની સાડીનું. આ અડધું પોટલું ભરાઈ ગયું. આ બે ત્રણ દિવસમાં જ આ પોટલા ભરાઈ ગયા. એની પહેલાં તો બધું ખાલી કર્યું હતું. અહીંયા આવો. હા, આવો આગળ આવો. આ બધી છસો પચાસ અહીંયા બતાને. આ બધી છસો પચાસ અને સાતસો પચાસ વાળી કોટન, બધી printed soft cotton, white cotton છે. આ બધી પાર્ટી વેર સાડીઓ છે. આ બધું મલ કોટન. માર્કેટમાં નવસો હજાર રૂપિયા ભાવ ચાલે છે, એ જ મટીરિયલ છે, મલ કોટન. આ બધું પ્રિન્ટેડ, સારી સારી બ્રાન્ડેડ કંપનીઓનો માલ છે. અને હવે
આજે આજે શું બતાવવાના?
આજે અમે નવી વેરાયટી લાવ્યા છે ફેન્સી બોર્ડરમાં. અમુક અમુક સાડીમાં ફેન્સી લટકણ આવે, ડિઝાઇન બધી કેટલોગની આવે. જો, આ મસ્ત કપડું, ડાઈડ લટકણ અને આ એનું બ્લાઉઝ. મસ્ત આઈટમ છે, ફેન્સી બ્લાઉઝ. જો, આ ટાઈપનું બ્લાઉઝ આવે આવું આવું. અને આ સાડી ડાઈડ. પછી આ જો, આ બી મસ્ત આઈટમ છે કોટનમાં, બોર્ડર જો એની. પછી આ બી મસ્ત આઈટમ છે. એની અંદર જો આ ફેન્સી બ્લાઉઝ છે, આ બુટ્ટી વાળું, વર્ક વાળું, વર્ક વાળું બ્લાઉઝ આવે અને આ લટકણ આવે. ખોલીને બતાવતો નથી, ખોલીને અમે બતાવતા અહીંયા દુકાને આવો તો બતાવે, ફોનમાં આવે બધું નથી બતાવતા. અને આ ડિઝાઇન જો, બતાવ ડિઝાઇન. આ મસ્ત આઈટમ છે. આ બોર્ડર, આ એનો કલર, આનો બે કલર છે આમાં. લટકણ બટકણ ફેન્સી એ બધું એવું છે. પછી આ જો, આ બી કેટલોગનો પીસ છે. આમાં જો ફેન્સી લટકણ અને બ્લાઉઝ બી ફેન્સી હશે, હશે નહીં, છે જ. આવીને જુઓ તો ખબર પડે, ફેન્સી બ્લાઉઝ જ આવે. આ બધા કેટલોગના પીસ છે. જો, આ બી ફાઇન સાડી છે એકદમ. આ જો, આ જો ગ્રે કલર, મસ્ત કલર છે એકદમ. જો, ખોલીને બતાવો.
જો એકદમ ઇંગ્લિશ કલર, સોબર અને પાર્ટી વેર પીસ છે. આ પીસ તમે પહેરશો ને એટલે એક નંબર લાગશે. જે માસી પહેરશે તો માસી સારા લાગશે, બા પહેરશે તો બા તો બા નહીં પહેરે આવું. અહીંયા લાવો તો આમાં થોડી થોડી ફેન્સી બોર્ડર ને એવું છે, એટલે બા કદાચ પહેરે કે ન પહેરે મને આપણી ગેરંટી નહીં. આ પણ નાના નાની નાના બહેનો હશે, પચાસ પંચાવન સુધીના બહેનો હશે, એને જ બી ફાઇન લાગશે. મસ્ત સાડી છે. એ જ ટાઈપના કલરમાં આ બીજી ડિઝાઇન છે, અને સોરી આનો બીજો કલર છે. એ ટાઈપના કલરમાં બીજી ડિઝાઇન નહીં. આ ગ્રે કલર છે, આ પિસ્તા પિસ્તા જેવો કલર છે. આ પીસ આપણે ઓપન કરીને જોઈ લેશું. જો કેટલી મસ્ત સાડી છે. આવી સાડી જોવા મળે ક્યાંય? બોલ, જોવા મળે?
ના ના.
હા, આવી સાડી ક્યાંય જોવા ન મળે અને આ ભાવમાં તો જોવા મળે જ નહીં બિલકુલ. જો આ વર્ક છે. આ શું છે? શું છે આ?
વર્ક વર્ક
અને વર્કમાં બ્લાઉઝમાં શું છે?
વર્ક.
વર્ક. મસ્ત આઈટમ છે આ પણ. આ જો આ બી એટલી મસ્ત આઈટમ છે. જો કપડું જુઓ તમે, સાડી જુઓ માસી, તમે આ જોયો જુઓ તમે ખાલી. આ બીજો કલર, આ ગાજર કલર. લોકોને ગાજર કલર બહુ ગમે, ગાજરી કલર. આપણા અહીંયાના ગ્રાહક આવે ને એને ગાજરી કલર બહુ ગમે. અહીંયા લા જો આ ગાજર કલરની પ્રિન્ટેડ સાડી છે ને, આ આની અંદર અહીંયા લાવો સેલ્ફ જેકાર્ડના બુટ્ટા છે, એટલે કપડું હેવી છે આ, પણ ભાવ કપડું હેવી, ભાવ ઓછો. કેટલોગની સાડી, ભાવ ઓછો. અમારી દુકાને તમે આવશો તો તમને ચોઈસ સુવિધા નહીં મળે. આ મુસ્તાકભાઈ આવી ગયા છે બાજુની દુકાનનું કામ કરવા માટે. અમારી દુકાનમાં તમને ચોઈસ સુવિધા નહીં મળે, પણ ફાયદો ફાયદો ફાયદો, હંડ્રેડ પર્સન્ટ ફાયદો થશે. આ બહાર તમે લેવા જાઓ ને તો આઠસો સાડા આઠસોની સાડી અબાઉટ હશે જ. એ તો તમે આ આટલા વર્ષોથી સાડી પહેરતા હોય ને અને બધી દુકાનમાં ફરતા હોય એટલે તમને ખબર પડી જ જાય. બૈરાઓને બધું બહુ અમારી કરતાં વધારે ખબર પડે કઈ દુકાનમાં કયો કેટલો ભાવ હાલે છે, કઈ દુકાનમાં કઈ ડિઝાઇન વધારે ચાલે છે, કઈ દુકાનમાં કેવી સાડી મળે છે, કઈ દુકાનવાળાનો સ્વભાવ સારો, કઈ દુકાનવાળો લુચ્ચો. હા, એટલે બધી જ ખબર હોય તમને, મને ખબર છે, માસીઓને બધી ખબર હોય. જો આ બી એટલી ફાઇન સાડી છે, મહેંદી કલર. મહેંદી કલર છે ને, કયો કલર છે? આપણને આપણને બહુ ઓછી ખબર પડે કલર બલરમાં.
મહેંદી મહેંદી.
આપણે તો એમ જો બસો સાડી પાંચસો સાડી થોક બંધ લાવીએ.
અમને ખબર ન હોય અમારી દુકાનમાં કઈ ડિઝાઇન છે, પણ માસીઓ અહીંયા આવે, બહેનો આવે, જેને જે ડિઝાઇન જોવે તે આમાં જાતે જોવે, વીખે અને ચાર સાડી અહીંયા લઈ આવે એટલે હું બિલ બનાવી દઉં. બધી સાડીમાં લેબલ માર્યા હોય એટલે ભાવની કોઈ મગજમારી નહીં, ફિક્સ ભાવ છે આપણો. ફિક્સ ભાવ રાખવાનો એ મતલબ છે કે આજે તમે સાડી લઈ ગયા અને તમને સાડી ઘરે જઈને ન ગમી, માસીએ બાજુના એની બાજુવાળી માસીને બતાવે એ કે આમાં કલર બરાબર નથી, તો તમે બદલવા આવી શકો. બદલવા આવો એટલે અમે હસતા મોઢે બદલી દઈએ. બધી સાડીમાં લેબલ માર્યા હોય એટલે ભાવમાંય કોઈ પ્રોબ્લેમ નહીં. તમે આઠસોવાળી લઈ ગયા હોય ને પછી રિટર્નમાં તમે સાતસોવાળી લઈ જાઓ તો અમે સો રૂપિયા તમને પાછા આપી દઈએ. એટલે એ બધી સુવિધા છે આપણી દુકાનમાં. અને જેટલી સુવિધા અમે આપીએ ને એટલી મને નથી લાગતું કે સુરતમાં કોઈ આપતું હોય. હસતા મોઢે બદલી દેવાની, બધી આખી દુકાન વીખવા દેવાની, જેમ ફાવે એમ તમે બધું વીખી નાખો. જો આ આ કલર એ મસ્ત છે. આ પહેલાં તમને ગાજરી કલર બતાવ્યો હતો આ, પણ આ ગાજરી નથી, આ ગુલાબી કલર છે, ગુલાબી. પછી આ બાંધણી જો, આ બાંધણી એટલી મસ્ત, ઊભો રે, આ બાંધણી એટલી મસ્ત છે. અને એની અંદર આ ઓફ વ્હાઈટ કલરનું બ્લાઉઝ છે અને બ્લાઉઝની અંદર વર્ક છે. અહીંયા જો કેટલી મિનિટ બોલ? હા તો ઉપર જ આ જેટલી સાડી તમને બતાવી ને, હજી વીડિયો પૂરો થઈ જાય, પણ આ બધી સાડી અહીંયા નવું કલેક્શન અહીંયા બતાવી દે. બધી સાડી અહીંયા નવું કલેક્શન છે. એ તમને ટાઈમ મળે તો આવજો તમે, નો ટાઈમ મળે તો તમારી ઈચ્છા. અમે કંઈ પરાણે કોઈને બોલાવતા નથી, ઓર્ડર ફોનમાં કરતા નહીં, સ્ક્રીનશોટ મોકલતા નથી, કોઈ એ બધું આવડતું જ નથી. ઓનલી ને ઓનલી ફોર તમારે અહીંયા આવવાનું, જોવાનું અને લઈ જવાનું. જો તમને અમારો વીડિયો આજનો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ દોડો અને બાજુમાં લાલ કલરની ઘંટડી આવે એ દબાવી દેજો. અને જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર, વો લગે માસી સુંદર નારી, દાદી, મામી, કાકી, નણંદ, ભાભી, જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર નારી. Bye, okay, thank you.